આપણે પેલું તો બનાવી દીધું હે રાવણ. તમારા ફાઈન કેટલા પાંચસો પાંચસો બધા ફાઈન ઉભરા હે. અમે ઘરના બે ત્રણ હજાર ત્રણ હજાર અમે કાકુ પત્રી જોઈએ અભરાય રાવણ બનાવ્યો હોય.
પણ હું પાંચસો રૂપિયા ના લે ને, પણ રાવણ તો વધે યાર.
આ બીજા ડોહા શિખર આગ ને હે આપણા ગામમાં કોઈ ખબર હે ને રાવણ દહન કોઈ કરતું નતું, પણ આ તો અમે જૂનું જૂનું બધું લઈને આવા.
એવું
તાર આ વાને આપણે બે હજાર રૂપિયા ઉભો રહે.
અસલી રાવણ
એટલે આટલી રાવણ કયો લાભો એ તો રોમે મહી નાખ્યો તો.
એટલે હું નહીં હાલ, પણ આમ આપણે અડગ્યા તો મેં ભડા બધું ગોઠવેલું છે ને.
તાર પાંચ ના ગોઠવાય કોકને વાહે પડે ખબર હે? પાંચ
એટલે વાહ ના પડી યાર, તું યાર
પાંચ તને વાહે પડે તાર તમને કોઈ ખબર ના પડે.
ભડા કેવી રીતના વાહ પડી મારું શું?
એટલે આપણે પેલું વિડીયો જોયું હતું તમારે? વિડીયો જોયો તો અમે વિડીયો જોયું તો એમાં રોમને વાહે પડતા હતા પાંચ. અમે કોઈ રોમનો આવું નહીં ઉડાડતા, પણ એ એવી રીતના ગોઠવ્યું હતું રોકેટો બોકેટો, તે રોકેટો વાહે પડી હતી રોમને.
હા
એ અસલી રોમ નતા, નકલી રોમ હતા બાપ. એ તો વિડીયો આવ્યું હતું ઇન્સ્ટાગ્રામમાં.
એટલે વિડીયો તું નાખી આવ્યું અમને કોઈ ના પડે યાર, તું ગોડો શીખશું.
એ રોમ નહીં, આ તો નકલી રોમ. અસલી રોમ તો આપણે આપણા નસીબ, આપણા નસીબ નહીં, આપણે એવા નસીબ જ કદી જિંદગીમાં નહીં આવે કે આપણે રોમને ભેગા થઈ ગયા.
હમ
આ તો આપણે કળિયુગ ના કહેવાય. આ તો આપણે કળિયુગના રાવણ મળે કે નકલી રાવણ.
આવશી યાર.
અસલી રાવણ તો આપણે કોમ.
તો રાવણ તો હતો, રાવણ તો હતો.
હા, રાવણ તો હાલ નહીં બધાને અપાઈ દો. તમને એકલો બતાવી તમે તો પહેલથી હારા થઈ જો કે અમે બનાવ્યા હોય અને બનાવ્યા, અમે ત્રણ જણાને બનાવ્યા રાવણ.
એટલે આરો હતો આ ધમલો.
હા, મારા કાકાનો છોકરો અપાવું હોય.
હા
બીજા કાકો રે ને મારે પેલા મુંબઈ ની એ કાકાનો છોકરો હોય.
હા, તું મુંબઈ નહીં લે,
બોલતા બોલતા ના કે મારશે પાહુ, આ તો માફિયા જ છે.
ભૂલ થઈ ગયો.
અહીંયા મગનજી, આપણે વિશ્વાસ કરીને તો પૈસા જ દીધા છે પેલા કાકા ભત્રીજાને, પણ મારા બોલશે એટલે છેતરી ના જો થારી વાત છે.
હા હા, અલે એમ માટે હાના છેતરી.
ના, એ ઈશ્વર છે ને, આપણે એક તો વિશ્વાસ કર્યો છે.
પણ હું નાનાથી પાડી ના રાવણ બનાવવા આવતા.
અલ્યા પણ જો એ એમ ઘર તો આપણા ગામમાં જ છે કે ઈ જો જાય તો ઘર ઘર તો પડી જાય કે ઘર વેચીને આપણે પૈસા લઈ જાય, એનાથી ડબલ પૈસા મળશે. એ તો હવે ભૂલી જાવ વાત.
અહીંયા પાણી ઘરના કાગળ વગર ઘર કોઈ ના લે, અને ઘરમાં કશું ખૂંચી ખાવા હોય તાની આપણે ઘર લકે.
એ તો આપણે પાંચસો હજારમાં વેચ મારવાનું, અમે આપણે પાંચસો પાંચસો રૂપિયા જ લેવાના છે ખાલી.
એ ફોટો હમણાં લે.
નકે નકે કાકા ભત્રીજાનો વિશ્વાસ મને આવતો નહીં, આપવું છે લગીને.
એમ ઘરમાં છે શું?
અરે એ ભલા માણસ, હું તમને નહીં આવતો વિશ્વાસ? આમાં તો જબરે વિશ્વાસ આવે છે. એ તો એ તો આ તો દશરો ને એટલે એવું નહીં કહું.
ના, નક્કી ના કહેવાય તો નહીં. મગનજી, આપણે બીજું કશું નહીં, પણ લાવણ હકરી ના બને હોવો જોવે.
હા, એટલે રાવણ તો હકીકત બનેલો હશે.
અને આ સીતા ના બનાવી ને હીરા રાવણ ના બનાવી તો આપણે એનું દહન કરી નાખે. રાવણ બનાવી શું?
મારો તો એ જ વિચાર છે કે દહન દાડે એનું લાવણ ના બને.
ખાસ વાત હો. એ પણ એટલે પેલા ભા જુઓ એલા જો જો
રોમ કઈ બનાવો, રોમ કઈ બનાવવાના હે?
એટલે લોમનું તો એટલે કરવાજી હવે રોમ તો કોઈ આપણે લોમનું તો નામ પાડીને કોઈ લખાય ના,
હા, સાચી વાત છે બા.
સાચી વાત.
એટલે આપણે એના કરતા આપણે પેલા કઈ હલગાવશે, દહન કરશે. પણ
એટલે કે જે દહન કરે ઈ, પણ આ- ઈ તો આ- આપણે તો ઉત્સવ તો આપણને દાબવાનો કે.
સાચી વાત છે આમ આપણે.
એટલે આયા કે બધી વાર ના હોય કોઈ.
અરે
હા,
જો હું નતો કહેતો હશી.
એટલે આ તો કોઈ જમણવાર નતું તો તમે આટલા વાગે આ હેડતા હતા.
આ લંબુ
એટલે તમને તો હેડે પર અમાય કી યાર.
એટલે એમ નહીં લ્યા એ. એકના જતો હતો.
એટલે આ મુંબઈ નો શિખર ચોથી ભાઈબંધ લઈને આવ્યો તો અરે બમ બમ કરે આખો દાડો.
આ તમે બંધ થાય છે મેરુ કાકા.
આ કોણ હાર્યું?
અહીં તો અમે આખા દાડા બે ત્રણ દાડાથી મથા ખબર હે રાવણ બનાવવામાં
ઓહો, ત્રણ દાડેથી મથો તો રાવણ હકીને આવો તો ને કે ભેળા ભેળા દહન કરી નાખો પાહું.
શું
હા
એટલે આ વધારે પાવર ના કરતા અમે કાકો ભત્રીજો ખબર હે ને.
એ ક- કાકો જો
કાકો ભત્રીજા જાઓ તો શું કરી લેહો તમે લ્યા?
કાકો તો
કાકો
કાકો જો તા
શી કરે લે આ ગયો છે ને કાકી, આ
રાવણ ને ઉઠાઈને જતા રે લાગે એવું.
દોય ઓ ભાઈ, તું કેમ કે કાકો ભત્રીજો ને પેલા આખા ગામમાં પૂછી લેવા કે ચર્ચા કોની થાય કે પેલા
મારે કાકી આ કાકી જો. હા
કુની?
અછલો અછલો ને અછલો વાઘ ગમે એને દબાઈ નાખે.
એ
આ વાઘ કે કૂતરો?
ખચ ખચ.
કૂતરા જેવા લાગો કે વાઘ?
એટલે વાત ખાઈ જાય
અલે કોઈ અલે કોઈની ચર્ચા નહીં થતી હોય, રવા દો. અમને ખબર હે કુની ચર્ચા થાય કુની નહીં થતી.
કઈ.
કોઈની ચર્ચા નહીં થતી, કોઈ નહીં થતી નહીં ચર્ચા.
તમારે તમે તો અજયજી મેરુ કાકા અરે કેટલા વાગ્યા
તો આ અમે શું કીધું અમારી ચર્ચા થાય?
એમ નહીં, અરે વિડીયો બનાવતા ને પણ તાર બહુ ચર્ચા થતી.
આ આ તમારો છોકરો હાલ હતો જી ગયો.
હા અ- અમાર વિડીયો બનાવવાનું ચાલુ કર.
એટલે આ પેલું રહ્યું આ ચો તમારો છોકરો જો મેણીએ મેણે.
અલે કોઈ મેં તો
ઓય ઓમાય લે,
આ જો
ખાવ બાપડી.
અરે આ તો ગોદું ગોદું મેં મેલું છો મને
ત્યાં
પણ માણસ કરે વેણી.
લાગે.
આ વળી કોઈની ચર્ચા નહીં થતી. એટલે તમારા છોકરાની ચર્ચા થાય છે, અમારી ચર્ચા જોઈ થાય.
ઈ તો અ- અમાર વિડીયો બનાવવાનું ને એટલે અમા- અમારા છોકરાની ચર્ચા થાય એટલે વિડીયો બનાવે એટલે રે.
ફોલોવર બોલોવર તો વધતા નહીં તમારા
ફેંકાઈ જા, ફેંકાઈ જા.
હા એટલે ફોલોવર વધી છે.
ફોલોવર તો વધતા નહીં.
એટલે ફેંકાઈ જા, ફેંકાઈ જા.
આ ખાલી અમે ચોરી કરીને ખાતો છો તમે તો તમારા ડોશીને ઘરનું ખો છો બંધો
તો પણ કોકની આય લઈ લઈને તો ના ખવાય ને લ્યા.
સાચી વાત હો.
પૂછ્યું રહેવું સારું.
કે ભાઈ અમે તો અમારી મહેનતથી ખાવ કે ચોરી કરવામાં મહેનત હોય.
હા
તો પણ કોકની આયો.
ભાઈ તો આપણા ગામમાં ચોરી નહીં કરતા હો તમને કહું.
જો જો હું એક વાત કહું તમને બધાને, મહેનતનું ફળ મી- મીઠું હોય હો બાઉ. પણ
તમે ચો ચી મહેનત કરો? તમે તો તમારા ડોશીની મહેનત કહો.
એટલે મગનજી પહેલી વાત તો એ કે મહેનતનું ફળ જ ના હોય. હું તો એમને
હોય તો કઈ કીધું ના હોય.
ફળ
ભગવાનના ઘરે જો આપણે હારા કરમ કરે ને
એટલે પેલા બે જણા જોઈ ગયા હવે.
જ્યાં
એટલે બે જણા હતા ને આમ પેલા
ફતોજી.
ઓવે
દસોજીને તો પગ પૈ નાખ્યો હોય ને કોક.
એટલે નવરાત્રી બગાડી.
નવરાત્રી નવરાત્રી ભાઈ નાખ્યો.
પગ ભાઈ નાખ્યો બચારાનો તો
આ તમે મેણું મારતા હતા ને અમારા ગામમાં આવે તમે જ હતા ને મેણું મારવા.
આ રહ્યો તમારો છોકરો, એ માનવ નારો.
મહેમાન તરીકે આયા છે ને
પકડાય જુઓ તમે સાચું કહું.
તમે નવરાત્રી જોઈ હતી ને ચેવી હે?
નવરાત્રી હું આયો નતો પણ હારી હતી વાત આપણી હતી, વિડીયો જોયું તું.
વિડીયો જોયું છે કે ઇન્સ્ટાગ્રામમાં?
એ
એકાવનસો રૂપિયા ઇનામ લાવીશું, એકાવનસો રૂપિયા.
હા તે એકાદ
આપણે જીતી ગયા ને.
હવે પેલા બે જણા ક્યાં આવશે પછી તમારે રાવણના દર્શન કરે. રાવણ જોઈને દીવાતા ના બાર અમે થઈ જાય પણ
એક એક એક
એટલે અમે તો કોઈથી નહીં પીવાતા.
અલા મહેનત તો મારથી બાળની અમરના રતન થાય યાર.
આ તમને થઈ જાય.
અલે અરે અરે પેલા રઘુજી અને પેલા ખેમજી જીત્યા હતા ને તે ચોરી કરવા જાય, અમે ફતાજી બે જણા જાય એટલે જ નકર આ તો મહી નાખો બે બે ને રહ્યા.
કોણ?
હા
પૈસા બદલા લઈને જતા રહ્યા પૈસા.
એટલે હવે મેલો ને, એટલે વાત હવે બધું.
ઓય તમે પૈસા આશો આ મામણ ચોર કહો તમે.
એમ એમ તો મગનજી યાર,
અરે
આ પેલા બે જણા આવે એટલે હેડો.
એમ તો મરદનું ફાડ્યું છે.
પેલા ચલા આવશે શીખે રે. એટલે આ ફોન આવ્યો ઘડિયાળમાં ભરી ગયો. હલો, એવું હે ઘરે હો તો અમે વાગનજારની વાત જોઈને ભા સારું આવવાનો.
એ ભત્રીજા, આ ફોનમાં તને આવું આવવા માંડ્યું.
હા
આ ફોન વાળી ઘડિયાળ છે ને આવા બહુ માંડ્યું.
ના ફોનમાં આવી ઘડિયાળ ના કહેવાય, સ્માર્ટ વોચ કહેવાય હોય.
એ તો અમાર તો
અલા મગનજી
એટલે અટલાજી,
પચીસ હજારની ઘડિયાળ છે.
બહુ ઉલેડી મિલશે હમણે.
એટલે તમે તો પાડોશમાં રહીને તો ના મને તો બોલાય, બધા ભેગા જ નીકળી ગયા.
ક્યાંની? અલ્યા આગેવાન, હું તો ભૂલી ગયો તો લે એના વાદે ને વાદે આયા છે જો મહેમાન.
હા ભાઈ પહેલથી તમે કહું રાવણ જોઈને બીવાતા ના હડો હવે તા.
હમણાં ક્યાં રીતે આવી?
લો યા તાલી વાહ કલયુગ આવી ગયો છે.
મારા કાકો એકન મર્યો. અમે કોઈ દેખાય?
હા
જુઓ હવે.
આવો આવો બધા આવો.
એ મારા કાકો, મારા કાકો આયા.
અલા તમાર કાકો નહીં, ખબર
એટલે તમારે કાક
લા
પડે રાવણ છે, તમાર કાકો નહીં. આ વસ્તુ તમાર કાકો આવતા હશે, તમાર કાકો તો અડધે જ જતા રહ્યા.
હું એટલે હું તો તમારા કાકા નહીં જોયા, પણ આવા તો શું તમારા કાકો?
છેમ આવા લાગતા હતા છેમ, ખાલી ભોદા આટલા નતા જ.
અલ્યા અડીલા તારો બા આવો તો.
ઓવે કે તને તને તો ભોલે લમાયો છે, ઘણી ઘણી વખત લમાયો છે.
ના ફોટો હોય તો તમાર કાકા
ના એક જ ભોદા તો મને આવા લાગતા હતા ખવી જેવા.
એ તારી છોકરું પણ
છોકરું નહીં ને બીજો રાવણ બનાવ્યો છે, હવે એને બનાવ્યો છે.
અને એક મિનિટ,
અને આ ચમા પતરું છે, આ કને બનાવી આવું?
એટલે
એમ નહીં, લાવણ તો લાવણ, પણ આ બાજુ જ
નહીં હારો રાવણ નહીં હારો.
અલ્યા એક ટોડિયો
તો ઘરે બનાવે તો ખબર પડે તો બનાવ તમારથી
એટલે હવે તમે પાંચસો પાંચસો આલ્યા નહીં, કોઈ પાંચ પાંચ હજાર રૂપિયા આલે તો પાંચસો પાંચસો માં ચો રાવણ બનાવ્યો હતા તમે?
હોય
આ તો લ્યા પૂતળું પેલું ખેતરમાં બનાવ્યું ને એનું પૂતળું બનાવ્યું છે.
એમ નહીં, આ
તે બનાવું તું ઘરે
એમની કાકા આ જુઓ, આ મૂછો હી તમારે આવી મૂછો હી, આ જુઓ આ મૂછો એના જ ખાલી પાંચસો રૂપિયા છે.
ના તો અડો ના આવડે પડતી થાય.
એટલે વાત ચાલી.
તાણી
આ બે ફોટો છે આવડા આવડા છે.
અલ્યા એ આ તો ઝબલાની મૂછો બનાવી છે,
એ તો આ તો અમે નેટ નેટ ગોઠ
અન અન હું શું કહું, પેરન નવું લાવ્યા.
ઝબલાની મૂછો.
પહેલા તો ભલે નવ. એક મિનિટ, હું આ બધી વાત ખબર પડી ગઈ.
એમની ઉપર વાપરો તમે.
તમે અમારા પૈસાનું પહેલા લાવ્યો, ઘરમાં સામાન ભર્યો ને હવે ખાલી
એટલે
એટલે
એમને
અરે આ શું આ દોરો?
ડોશીની શોખન મારા પૈસાનું લાવ્યું છે.
ઓહ દોરણ
એ એટલે આ દોરો તો નકલી છે, જો અસલી છે.
હા
આ ઘડિયાળ નથી હાચકો.
કલ્યાણ નથી
એટલે પચીસ હજારની ઘડિયાળ આ તો હું સ્કૂલ લાવી, તમે શી વાત કરો?
હા,
સુનતા મન મન ચાલુ.
હવે તમારે પાંચસો રૂપિયા કોઈ ઘડિયાળ લાવી તો તમે આવી રીતના વાત કરો.
અને આ પહેરણ કેવું લાગે આમ? કેવું લાગે હે?
અને તમે વાત કરો આવી રીતના રાવણ બનાવ્યો, અમે ત્રણ દાડાથી બનાવ્યો હે, કદી કાચે ઓટો મારવા આવ્યો?
એટલે પણ એવું
એટલે બધું ઘરનું લાઈન ઉભો કર્યો કે તું આમ ભલાચે બલાચે શીખ નહીં મોય.
અલ્યા હા
એ તો બધું છે.
ઓય
શું હે
હા, એ તો જો
એ ભાઈ શેટા ઉભા રહી ગયો, અમે બહાર છે કાકો ભત્રીજો, તમે ના પાડતો ને કે
વાતો પર હાલ તું ભડાચાની વાત કરી, હાલ મને ના પાડતો તો.
એટલે આ સોના બાળી.
એટલે પણ મેં વાત તમને નથી કીધું કે અમે જો તે ધાર્મિક જો અને બે હજાર રૂપિયા અને ચાર હજાર રૂપિયા અમારે ખર્ચા તાણી આ રાવણ બન્યો.
ઓય, વાત કરો તે
આ તમારે તો
પણ એ
તમે પાંચસો પાંચસો દાલે આવ્યો હોય.
પાંચસો પાંચસો આલે.
હું તો કહું રાવણમાં ઠા હશે, પણ ઓનો ટોટિયો લબડી ગયો છે.
તેના આમ મળે ને ઉભા બાહુ એમ નહીં લ્યા.
હા
ભલે કાકો ભત્રીજો આપણને છેતરી ગયા, પણ મારા કાકો આવાજ ના જ લાગતા તો અમે એને લો મોકો મોકો તોટ્યો હતો.
તો નક્કી ના તમે જ લાગો હો, આ તમે જ લાગો નક્કી.
એ
હાચું કહું.
હું એવો નહીં તારા જો ખાસ.
એટલે આપણો આપણો મગન કાકા બધા આ જો મોઢા જુઓ, આ જો મોઢું
એમ નહીં,
હા જો, same same copy, same copy.
same copy. એ તો કઈ કાકો આવા દેશી
એમ નહીં, આ આ મોટું જેમ ઢૂમ ઢૂમ સૌ જેવું હે.
હા,
શીખરે. આ અને દસ પુડાળા હતા શું તમારા કાકો?
ના ના લ્યા, એક જ બોલો છું.
આ તો તમારા કાકા જેવા તો લાગતા હશે.
એટલે મોઢું એવું આવે એટલે થોડો થોડું રૂંગું આવી ગયું.
આ આ રાવણને પકડી લે તું. આ તું બાળજો હોય, તું બાળજો.
તમે બે
અમારા કાકો બનાવે ને નો આ તો આ તો કોણ રાવણ નહીં પાવું, આ તો મારે કાચી એવું લાગે છે.
એક કોડું ડૂબું છે ને એક કોડું
અને જો
માર
અને કાચી
આ હું કાચી હાવેના બનાવ્યા તો લટકાડ્યા પાઉ ખાલી હળગાવા નેટ નેટ બનાવવા
વાટો પર તું
એટલે
કાચી,
એટલે તમે બધા
હાવેનો નહીં લે કાકા, હીરો પેલું છે તલવાર છે, પછી તો તલવાર પઈ ગઈ છે.
પણ તો હાવેના જ છે કોણ
લે આ તારા લોમ ભી રાખવા નથી.
આ આ જો રાવણને ઉપાડે નહીં કે તો હું તો એકલો. આ આ શિલારી લઈ લો, આપણે ઊભો કરવા હારું ગોતરે બાળવાનો ને રાવણ દહન કરવાનું.
ઉપર આ ઓનો કોડા બુડો ચેમ આવું છે? એક કોડું આમ છે, એક કોડું ડાબડી જેવડું છે, ચેમ આવું
એમ
તમારું કેવું છે?
છે?
નહીં, તમે પાંચસો રૂપિયા લાવી, પાંચસો રૂપિયા તમે હક કેટલો કરો?
હા,
એ પણ ઓમાં તો થાય નહીં કોઈ યાર, બધું લાબડી ગયું ગયા તો.
એ તો એવું જ હોય તમે પાંચસો રૂપિયા તો. હા, અમે બે બે હજાર રૂપિયા અમારે ક્યાંય નહીં કરવાના.
એના કરતા જાણો હારો બનાવ્યો છે.
અરે લઈ લેજે બધું પાછી.
લડો હવે લઈ લો.
હડો હવે ગોતરે લઈ લો આમ કરી.
શ્રી રામ કી.
પાંચસો રૂપિયા વધારે આલો પડશે ને બધાને, પાંચસો પાંચસો ઉપાડવાના મજૂરી થાય.
તે પોઠીનો જ
અરે મજૂરી લે, આટલું હતું છે, અમે ઉપર અમે જ નહીં આલા મજૂરી.
એ દા પૂરા નિશાન નાસી છે અંદર.
ચોખ્ખી વાત છે ને.
હા,
દસ પૂરાની શાન નાખી છે.
ઓય,
સારી કેટલી મૂકી આવે ખબર?
એક પોટકો પૂરો નહીં લાગતો, એક પોટકો.
લે આ દહ પૂડા.
હા,
દા પૂરા છે નહીં દેખાતા શું?
આટલેથી આટલે ઊભો કરો આપણે.
આ તમે પેલા કઈ તરો વાટીને લાવી દીધી એવું લાગે.
એટલે ઉભો કરો કે એટલે આગળ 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 હા, આગળ ઉભો કરો ની.
આમ રાખી. અને ઓય, ઓય, લે, લાવ. આમ ફેરવી નાખ, ફોટું ફેરવી નાખ.
ઓલી કેમ રાખવું? આમ રાખવું હે?
એટલે લબડી ગયું આ તો બધું.
આમ રાખવું? આમ કેમ રાખવું બધું?
એ ભત્રીજા,
આગેવાન કઈ એમ રાખા આપણે તો.
ચાલે ચાલે, ઓમ રાખો તમે તાર.
એ ભત્રીજા.
હવે વસ્તી કેટલી બધી જો, આ જુઓ ખાલી અમારે રાવણ બનાવ્યો.
તાણી.
આ તો કાકા ભત્રીજાનો રાવણ.
જેવા દેવા છે ને હવે? હા, ભત્રીજા વાત કહું તને.
બોલો.
અને હું શું કહું?
હા.
અને આ રાવણ દહન કરી તું આપણે પેલો અડ્ડો બતાવ્યો તો.
એ તો એ વાત નહીં, હું જતો રહું ને તમે વાતમાં બોલી દેજો. અમારે તામાન બે જણા ફોન આવ્યો હાલ.
અને હવે તું જ- જાજે પેલા અડ્ડે.
હા.
ઈ હાલ બધા હે ને
આ ફોન હા, એ તો હું વાતમાં બોલી દીધા ઈ, પણ તમારે પાસે પૈસા માગીને તો કી આ તો બધા વધારે ખર્ચો છે એમ કહી દેવાનું તમારે.
અને તું પેલું સુરી લાવજે આપણે.
અહીં તો વાંધો નહીં આપણે ગામમાં. આ દહેરા દાડી ચોરી કરવી પડે હે, ભલું કરજો.
હા, જય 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 રાવણ. આ
થઈ ગયો પણ.
લાઠીલો જીતો એટલે રે.
હા, આયા. કેમ ચેડા રહ્યો છો લ્યા?
મસાલા લેવા જોત મસાલા.
બને લાઈ.
હું બનાવી લાવી.
બસ.
હવે બાર છે.
દહન કોણ કરશે તાર?
દહન દહન
દહન બધા કરો એટલે કોઈ અફસોસ ના થાય.
બસ. દહન કર્યા પહેલા હે ને મારે તમને સમજણ આવી
કી
કે આપણે દર દર વર્ષે રાવણને દહન કરે છે.
હા.
ઈ શી- ઈ શા માટે કરે છે?
ઉભા રહેજો આગળ, ઉભા રહો. કોક આવે છે. ઓહ તારે આ તો ખેમજી છે લે.
એટલે
આગેવાન.
અરે ખાખરા વ્યક્તિ હતી.
એ મેરજી બંધ થોકી ઘણી વાર.
બંધ કર્યા.
અમન તો યાદ કરવાના ને, નવરાત્રી હતી તો અમન તો યાદ ભૂલી ગયા. આ હવે કોક નવું ગામમાં કોક લાવ્યું, ખેતરમાં ઊભું કરવા પેલું બીબલું પેલું
લે કદી બાપ ગોતરમાં પાડ્યું છે આવું? અરે આ રાવણ દહન છે. હા
ના, અરે આ બીબલું ના કહેવાય, ખબર નહીં પડતી તમને? રાવણ કહેવાય.
કદી બાપ ગોતરમાં પાડ્યું આવું?
આ તમારો અંદરનો રાવણ બાળો તમે પેલા.
હા, રાઈટ વાત છે મગનજી તમારે કેવી.
ઈ ખરે.
સાચી વાત.
પૂતળું ના કહેવાય.
અમે બનાવ્યો કાકા ભત્રીજેને.
એટલે ભાગ આખા ગામનો છે બાહુ.
હારું હારું, પાંચસો પાંચસો ડાલ્યા.
જો આ અઠીલોજી, મેરુજી, કળોજી, અરે મગનજી,
એ બધાની ખોદડી કર્યા કે રાહ દેવા તમે.
વારણ તમે આ હું જે વાત કહું ને એ તમે વાપરો જોડે આટલે બાબા.
ચાલ તો.
એટલે આપણે રાવણ રાવણ દહન શું કરવા માટે કરે? આ કારણ કે આ દાડે હે ને, આ દાડે આપણે રાવણ દહન કરે ને એના અંગાત અંગાત આપણા મનમાં જે બુરાઈ હોય ને એને આપણે હે ને બા- અંગાત અંગાત બાળવાનું હોય. અને આ દાડે આપણે રો- રોમે હતા ને રોમ, એ રાવણને જ માર્યો હતો, એટલે એ દાડે આપણે આર્યું આપણે રાવણ દહન કરે છે. અને રોમ જો રાવણે ખોટું કામ કર્યું હતું એટલે વર- આ ખ- આ રોજ જેટલા વર આવે ને વર વર્ષે વર્ષે આ રાવણને આપણે દહન કરે છે અને રોમની પૂજા થાય, કારણ કે રોમ હાચા હતા અને હારા હતા અને રાવણને ખોટો માણસ હતો, એને અભિમાન બહુ હતો.
અને અભિમાન હતો રાવણ.
એટલે આપણે આ રાવણ દહન કરે ને અંગાત આપણા અંગાત જે બુરાઈ હોય ને એ બધી દહન કરવાની છે.
અને
આ શું કર્યું? આ શું કર્યું બધા બાબા?
અલ્યા આ તો જિંદગીમાં ચેરે ને ચેરે દોય છે જિંદગી.
નવરાત્રીમાં ચીડા હતા.
એટલે શું હતા તમે?
અમે તો ઘરથી હવે હેડે જ આયા.
તમે તમે કહેતા એવું કહેજો બરોબર છે, મગજમાં થોડું કોક ઉતરે.
અમે તમારા અંગાત તો એટલી બુરાઈ હશે ને, તમારા બધાની વાત કરો, આપણે બધાની
ચાલ અંગાત.
સાચી વાત.
બધાની વાત કરો.
હા, આય આય.
એટલે જેટલી બુરાઈ હોય ને એટલી બધી આજ બહાર દેજો.
અલ્યા તું શું કરી?
એ યાર ધપકટ કે વિડિયો ઉતારવા દે.
ના ના ઉતારે છો ઉતાર તો બાખા ગમને ખબર પડે કે ભાઈ ચાલે છે
ઉતારો તો બાવળે
હું વાત સાંભળી હતી.
અમારા ગામમાં.
આપણે મસાલ
એટલે વાસણ બત્તું ના મારતી.
તમાર જો તમાર કાકા જેવા જ રાગ્યો.
કાકા યાદ દસ કિલો
અલ્યા તો એવો કાકા જેવા નહીં લાગતા, આ તો રાવણ છે.
એટલે બંધ ચોકી લે તમે. ચોય નહીં, આ તો રાવણ. તમે બંધ થો, તમે કરો એટલે
કમ્પ્લીટ એવું મોઢું હે.
બંધ ચોકી.
વાપરો, બધા આશ રાખજો એટલે કોઈ પેલું ના થાય.
સાચી વાત.
હા લ્યો, બધા હાથ રાખો.
હું રાખું પેલા.
પણ હળગાવા તો દો, ઉભા રહો.
હળગન શેટા લાજો યાર.
રામનું નામ તારે રાખજો ને.
એ અવસરે લે છોકરા તું એ.
અરે
અલ્યા
એટલે ખેમા કડકડકી ઘાઘરા વેચીને તૂટી ગયો હશે તું હવે.
અલા આટલા કાકા શેટારો.
એટલે આપણને આટલે બારવા લે કેમ આમ કરીશું આમ.
થોડા
પેલા છોકરા વિડીયો ઉતારવા દો, આપડે ઉતારવા દો.
અલ્યા હામે હારાવશે.
અને થોડા તમે માગા લેજો ને કઈ બળી જાહો.
આગા તો લે.
અચ્છા ના બરાબર લઘુજી તમારા કદાચ મેક આવે છે બરોબરની બળવાની.
આવા.
તમે બનાવે છે નહીં ઉગાડો બળો.
આટલા મેં રાવણ ગયો બહુ.
એટલા છે.
એટલે હવે આ ભાલજો ભાલજો. એટલે પેલો ચી ગયો, ભત્રીજો ચી ગયો?
ભત્રીજો તો શોખી ગયો પણ.
એટલે આ પેલું કોણ હતું? એટલે પેલું કાળો લુગડા વાળો.
એટલે ભાલજો. એટલે આમ નથી કરો યાર, આમ રાખો કે
બીજી હળગાવો તમે, ન્યાચી હળગાવો.
આ છોકરો કોણ છે વિડીયો બનાવે?
અલા આ તો વિડિયો ઉતારું.
કલંશ કલંશ.
ફેમસ કરી દો યાર, આપણે
ઉતારવા દો, ઉતારવા દો.
ઉતારો ઉતારો
વિડિયો ઉતારવાનું.
એટલે એટલે બંધ થોકી પણ બોલવાનું શું રાખો કે પૈસા.
ઉતારો, કશું વાંધો નહીં.
એટલે હા ભાલો ભાલો હળગવા દો થોડું.
હરજુ
આમ રાખો, હળગવા દો ફરજ કરી વાર.
મને તો એકદમ આગળ એવી સીધી નહીં યાર.
અટીલા એ અટીલા,
શું છે યાર?
કાકા તો આપણે આવી રીતે હળગ્યા હતા ને.
એટલે તું જમ યાર મારા કાકા કે પડ્યો ખાઈ લે.
અલ્યા મેરુજી લે, બધા હાથ ડાળો.
નેચેથી કરો નેચે.
નામ તો બોલો રામ.
ચાવલ રામચંદ્ર કી જય.
જય શ્રી રામ. જય શ્રી રામ.
હરજો હરજો.
એટલે હળજો શેટારો.
બારો કે હળગવા દો કે
હજુ હજુ હક છે હક છે.
તમ હળગતું નહીં.
હળગે લે.
નેચે કરો.
દર્શન કરો.
એટલે
હાલ ના કરાય, બળી જાય તું એમાં.
તું એ હજુ તો ડાક્ટર મગન જેવો આવવાને જ છે કે.
વાહ ઓલ્યો આગળ જો ખેમજી થોડા.
મિલ દે મિલ દે.
હળગવા દો.
બસ હજુ હજુ
આગળ છોકરા,
ઓલા ઓલા
શેટારો લે આવે.
બસ ચલો આગાલો આગાલો.
આગા જાઓ એના બે પૂંછ.
આગળ છોકરા. આ તો
લે ટેટા જ નહીં મય.
અંદર ભડાકે નહીં પડાય. હા પાઉ
પાછો
એટલે આચી ગયા એલા કાકા ભત્રીજાને ખબર.
નહીં નહીં ટેટા જ નહીં.
છેડે જતા રહો બધા.
શેટારો
આગળ રહેજો આગળ રહેજો.
તો પૈસા ના લઈ ગયા તારા ટેટા નહીં પેલા કર્યા.
ભાઈ હાલ ભાલ હાલ ભાલ આ બધું જોવા દો આપણે.
પાંચસો પાંચસો જ આલ્યા છે, નહીં વધારે આલ્યા કોઈ. દર્શન કરો ને હવે. દર્શન ના કરાય, બળી જાય.
સિયાવર રામચંદ્ર કી જય.
જય.
એટલે હજી કહું એટલે પાપ હોય તો બધું કાઢી નાખજો.
એ હળગા મેરુજી હળગાવ નહીં હળગાવ.
એ મેલ દો.
દહન દહન. એટલે મેરુજી જેટલું પાપ હોય ને એટલું કાઢી નાખજો, ભેગું ભેગું બળી જાય
હા
ઓવે
પાછું.
દારૂ ના પીતા આવે.
પાહું.
એટલે બાળી દી રહ્યા.
તમે બાળો છો ને એના એ બળતા લેજો.
મેં કાકો યાદ આવી.
એટલે હવે તો મને રૂંગો નહીં આવતો, તું એ કેમ નાટક કરવા માંડ્યો છે આટલો બધો?
આ તમને રોવરાવ સારું કરી છે.
ખબર છે મને, બધી ખબર પડે છે.
બોલો બોલો હાથ બાળો બોલો.
યાર નહીં હળગતું યાર.
આગળ જ આવે હવે, આગળ લેજો.
હળગ છે હળગ છે.
અરે એ તો બધું હળદ બળદ તો આવશે.
આયુ.
વિડીયો ઉતારજે છોકરા પાવ.
છે હવે
અરે રાત
હા વિડિયો ઉતારું.
હવે આગળ લેજો, આગળ લેજો હવે.
આગળ જો.
હડજો હડજો.
આપણ પછી યાદ રાખે. અરે મેલ દો આર્યો અંદર.
અલ્યા આગા જો કે હળ.
પડતું
હાય હાય જો
એટલી મહેનતથી રાવણ.
જય શ્રી રામ કરો.
શ્રી રામ કી
જય. તાપતી યાર.
તાપવા નહીં, શાંતિ રાખો.
શું ફાકા ખાતો છો યાર?
ત્યાં મગજની સમજાવ.
અલ્યા એ
બોલો બોલો રામની જય બોલો.
નાખું મોય નાખું.
લે
બોલો સિયાવર રામચંદ્ર કી જય.
બોલો હનુમાન દાદાની
જય.
હરજી જો આવો પાઉ.
આ એ રાવણ જ છે.
મલજાણ બળ્યો કેવાય.
જુઓ આપણા દર વર્ષે જે રાવણ બને એ તમારું મનનું પાપ બળશે તો અસલી રાવણ બને કહેવાય.
બળી બળશે
સાચી વાત.
એટલે જે જેમ પાપ હોય ખોટ હોય ને બધી બાળી નાખજો, જેમ કહું છું તમે.
બધાને બળશે. હોય તો હું એકલો જ છું એટલે મારે જ બળશે, મારા ભત્રીજાનું તો નહીં બળે.
એ તો તમારે બધું બધું ભેગું ભેગું કરી નાખવાનું.
તમારા પત્ની જોઈ.
ના એ તો મારો ભત્રીજો થોડી ચોરી કરશે આમ તો.
જરૂરી બાપ.
હજી તો કે ચોરી કરશે.
હવે તો ચોરી મેલો. હા નહીં નહીં કરા ભાઈ, હું નહીં કરું,
આ પાપ ભર્યું છે એટલે જ કોઈ થતું નહીં. હા,
હું નહીં કરું.
એટલે રઘુ કાકા તમે મહેનત છે યાર કમાઈ ખો.
એટલે તું હજી બચ્ચું છે બે રે, તારા મને ના શીખવાડાય.
આ છોકરા શીખાલે ને શીખલો.
સાચી વાત છે લઘુજી, તમારે ઘેર જો છોકરા હવે શીખાડી દે એટલે શું કહેવાય?
તો તમારો છોકરો તાર જીવે તાર મોટી હોસ્ટેલમાં આમ છે તો ડોક્ટર બની ગયો તારે.
અરે એ તો એ વિચિત્ર છે.
બહુ ના લે.
એટલે મેરુજી વગાડશે લે તમે.
હોસ્પિટલમાં ડોક્ટર બને, હોસ્પિટલમાં નહીં.
એટલે મેલજો અમને આવતો હવે.
એટલે હળગાવ.
મેરુજી પેલું તમારું ફોટું નાખો.
ટેટા ચમ નતા મોય
એવું એક મિનિટ,
સાચી વાત.
પાંચ
એટલે પૈસા નતા આલ્યા કે
હા
આયા તા.
હા પૈસા નતા
પાંચસો પાંચસો દાલા તો આગેવાનો હોય.
એટલે પાંચસો એમ નહીં, તમે કહો હું તેતા મોય ભલે ભલે રાખ્યા તેતા.
પૈસાની ગણતરી કરો.
મારો ઓછો ભત્રીજો
ઊભા કરજો, કેમથી પકડો,
શું ભત્રીજો? હા,
તેના પૂરછી તો હવે પૂરછી.
ઊભા રહો.
જી આ તો ભગવાન નું કહો, અમે પૈસા ના ખાય વાત કરો હો.
અલે આગળ નહીં ગાડે જો કાચી કાચી છો
એટલે આ તારે તો કોચી ના થાય, તારે તો દોષી થાય.
હાથ રાખજો ઓકન, હાથ ઓકન હાથ રાખીને સોગન ખો.
ડોસી છોગન.
એ
તમે કેમ હાથ હાસી ચોગન
ના, હાથ રાખીને સોગન ખો તમે હેડો, પૈસા નહીં ખાધા.
રાતના નારાયણ સપનું માફીઓ.
ના નહીં નહીં, એ રીતના ચોગન ખા.
તો સાચું બોલજો, શું શું કર્યું તે પૈસાનું?
આગેવાન કહું, હજાર રૂપિયા જ કાઢા.
હા,
એટલે એમ નહીં.
ના, હજી ખોટું બોલે છે.
હજી આમ ખોટું છે.
એટલે બાઈની સોગન વાત કરો તે
ઈ બાઈની શોકન દર ફેર બાઈની શોકન ખોશી અરે.
એ તમે પેલા ખેતરમાં પૂળા કોક લાવતા નતા? તમે કે હું પૈસા ના લજાય
કયા ખેતરમાં?
એ
કોક પેલો
એટલે પૈસા ના પૂરા નહીં
ભલે ભલે બોલ બોલીને જ પાછા પાડો. આખું જો વાપરો એટલે ખેમજી કહો, તમે શું કહો?
અક્કાનું નામ લીધું, કોકનું નામ લીધું, આ ખેતરમાં આ પૂળા લઈને આવતા હતા અને આકન તો કોઈ હતું નહીં કે હું પૈસા આલી લાય.
એટલે પેલા કનાજી ક્ષેત્રમાં લઈ ગયા ને અરે, એટલે મને કહેતા હતા હમણાં જ વહેલા જ
હા, ઈર્યું ઈર્યું.
એટલે તો જો તમને બધાને કહ્યું આગેવાન, એટલે પૈસા છે ને એટલે પેલા ગરીબ જે પેલા પક્ષી બક્ષી ખાવા એમ નહીં તો અમારા આગેવાન પૈસા નહીં જોતા, પણ દિવાળી આવે છે, દિવાળી એ જે મંદર કરે ને એના અંદર મીઠાઈ મીઠાઈ ભરા છે બરા છે બધું સહાય કરજો.
ભેગા થયા. હા,
એટલે ખાવ ખાવ પડે
તે કોણ આલશે પૈસા?
અને
તમે
તમે એ ખાઈ જાય.
અને તમે હે ને તમે દોણા નાખજો નક્કી
હા
તે કોણ નાખશે પૈસા?
ને તમારે.
પૈસા
તમે નાખો ને તો તમારો બા નાખ.
એટલે આગે કોઈ નહીં કોઈ દસ દસ હજાર રૂપિયા ખાઈ જાય અમે.
તો એક રૂપિયાનો એક અમે
ઓવે
પણ આ રાવણ હળગે એનાથી કોક શીખ લો. રાવણ ને એટલી હોનાની લંકાથી એ ચીડે જોવા રહ્યો છે, એ જોયું એને કશું કશે કોમ આવ્યું?
મારે લંકા હોય ને તો આખા ગામમાં બધા ઘર કરી આલો.
તમારે તમારે જો પૈસા ને બધાને મીઠાઈ આલવાની અને તમારા તમારા દોણા નાખવાના, તમે દોણા નહીં નાખો તો તમારા ઘરે આવીને કટ્ટું લઈ જાય, આખું નાખી દેવું.
તમે અને તમે પૂન
તે મારા પાસે તો જેટલા છે એટલાનું ખવડાવે, પછી બીજા તો તમારે હાલવા પડશે કે.
જેટલા છે એટલા બધાને ખવડાવવું પડશે.
હા, તો જેટલા છે એટલા તો ખવડાવશે.
તમે રાવણ ગોળ પાપ કરશો ને તો તમે તમે રાવણ ગોળ ચીડે જોવાની રહો.
તો તમે જો જોવા રહેવાના છો
એટલે મારો ભાઈ ભાઈ હવે એમ
અમે તો
રઘુ કાકા,
નહીં
હા પાપ નહીં રાખ્યું, મનમાં બધું આ હળગાવ્યું છે.
વાંધો હવે કાલ ફૂલ થઈને ફરતા હશો.
એમ નહીં, હવે મારો દારૂ ભાઈબંધ શીખાવે, આનાથી તો કોક શીખીએ. હા
અલ્યા રઘુ કાકા, તમે ચોરી કરી કરીને ભેગું કરશો ને એ ધર્માતામ વાપરજો.
તું પેલી વાટો દારૂડિયો દારૂ ના ના કર ને કે કોણ પટાની ખાય હો.
એટલે સાલે આપણે તો ભાઈબંધ ના કહેવાય,
ભાઈ બન પર વાંકણી યાર બધા વચ્ચે ઇજ્જત ગાડી તું ખબર ન પડતી તને.
જિંદગીમાં જ ફરતો દારૂ પીતો. એટલે આ તને થાપાઓ તો અમારે ભેરું યાદ જાય ભાઈ બેન છે.
રઘુ કાકા, ચોરીનું બધું ધર્માતામ વાપરજો. હા, ચુકલું બધું
કોણ ચોરી કરે લે? બંધ થઈ જાય આગળના છોકરું છે બાહુ.
એટલે તમા છોકરા તમારે કેવું નહીં માનતા, અમારે કેવું શું માનશે?
એમ કેવી સાચી વાત છે.
અરે
શી ખબર?
ચોર તો છે ઉપરથી.
હાલો હટજો, ઘરે લઈ જાવ, હું ધર્માતા માલ દેવી તો
હેડો હાર હેડો.
હા તો એમ માનો કે તાને આટલી કદી ચર્ચા કરી એના કે
સોગન
હજી જો આ રાવણ બળાય ને એને અંગત તમારે જેટલી બુરાઈ હોય ને એટલી બાળી નાખજો.
બળી જી બસ બળી જી.
અને જો આપણા કાકા ભત્રીજા આપણે એક શીખા લે કે ગામમાં રાવણ દહન કરવું, તો આપણે આ ફેર આપણે જ્ઞાનો હતો, પણ
ઓહો ઓ બાહુ, એ તો મનમાં લેતા જ ને અમે કીધું આ તો પૈસા ખાય
બસ
ભાલો કે પાણી એટલે ભાલો કે આમ તમે
એટલે.
આ ફેર આપણે જ્ઞાનો રાવણ હતો.
અલ્યા પણ વાત વાપરો કી
આજે આપણે આવું નવું હેડ્યું ને સારું સારું તો આપણે મોટો રાવણ બનાવશે,
પણ આ ફેલ આગળ તમે બધું કરજો.
ઓ આગળ એ તો ચૌદ થાય ભાઈ, કેટલા કેટલા પૈસા ને કેટલું થાય તમને ખબર પડશે પૈસા.
એ તો બધું કરશે.
એ આ ફેર તો પેલી ફેર તો મોટો રાણ બા
અમુક પાંચસો રૂપિયા આલ દેજો.
મગનજી
અને તમે જો તમારા આપણા બધામાંથી બુરાઈ બધી નીકળી જોઈએ તો એ આ વાતને આપણે લીલા લેર થઈ જાય.
આ તો રામચંદ્ર કે.
હેડો. જય.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.